તો અરવલ્લીના સાઠંબા નગરના ગ્રામજનો દ્વારા છેલ્લા ચાલીસ વર્ષથી ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચાલતા ભોજન યજ્ઞમાં છસો ઉપરાંત દરિદ્ર નારાયણે પ્રસાદ લીધો હતો. ત્યારે સાઠંબા ગામે છેલ્લા ચાલીસ વર્ષથી પવિત્ર ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચાલતા ભોજન યજ્ઞમાં છસો ઉપરાંત દરિદ્ર નારાયણે ભોજન પ્રસાદી લીધી હતી. ત્યારે હિન્દુ ધર્મશાસ્ત્ર પ્રમાણે મકર સંક્રાંતિના પર્વ પર દાન અને પુણ્યનું વિશેષ મહત્વ હોય છે અને સનાતન હિન્દુ ભાઈઓ કોઈપણ તહેવાર પર દાન પુણ્ય માટે હંમેશા તૈયાર રહેતા હોય છે. ત્યારે આવા જ એક વિશેષ સંકલ્પ સાથે આશરે ચાલીસ વર્ષ પહેલા સાઠંબાના ગ્રામજનોએ ઉત્તરાયણ પર્વ પર દરિદ્ર નારાયણોને ભોજન કરાવવાનું કાર્ય ચાલુ કર્યું હતું, જે કાર્ય આજે પણ અવિરત રીતે ચાલુ છે. ત્યારે સાઠંબા નગરના ગ્રામજનો દ્વારા શિવાજી ચોક સાઠંબા ખાતે દરિદ્ર નારાયણોને ભોજન કરાવી, આ ઉપરાંત જય અંબે મંદબુદ્ધિ મહિલા સેવા સમાજ આશ્રમ બાયડ ખાતે પણ પહોંચ્યા હતા અને ત્યાં પણ મંદબુદ્ધિ મહિલા સેવા આશ્રમના ભાઈ બહેનોને ભોજન કરાવ્યું હતું.